Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગુણોથી ભરપૂર અને ખૂબ જ હેલ્ધી એવું આમળાનું જ્યુસ બનાવીશું. તેના માટે આપણે ત્રણસો ગ્રામ આમળા લઈ લઈએ. આમળાને આપણે સારી રીતે ધોઈને કોરા કરી અને ત્યારબાદ તેની બધી કળીઓ છૂટી કરી લઈએ અને બિયાનો ભાગ દૂર કરી લઈએ. તો અહીં આપણે બધા જ આમળા સમારીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં સમારેલા આમળા ઉમેરી દઈશું. સાથે આપણે બે ચમચી જેટલા ફુદીનાના પાન ઉમેરીશું. એક ઇંચ જેટલી સમારેલી લીલી હળદર ઉમેરી દઈશું અને સાથે આપણે એક ઇંચ આદુનો ટુકડો ઝીણો સમારીને ઉમેરી દઈએ અને પાંચથી સાત આખા મરીના દાણા, એક ચમચી આખું જીરું અને એક ચમચી સંચળ પાવડર ઉમેરીએ. સાથે આપણે બે ટુકડા ગોળના ઉમેરીશું. હવે આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરીને જ્યુસને પીસીને તૈયાર કરી લઈશું. તો અહીં આપણે આમળાનું જ્યુસ એકદમ સરસ પીસાઈને તૈયાર થઈ ગયું છે, તો તેને આપણે ગાળી લઈશું. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે ફરી પાછું આમળાને મિક્સર જારમાં ઉમેરીશું અને ત્યારબાદ અડધો ગ્લાસ પાણી ઉમેરી પીસી લઈએ અને ફરી પાછું તેને ગાળી લઈએ. હવે આપણે આમળાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે, તો તેને આપણે સર્વ કરીશું. આ આમળાનું જ્યુસ આપણને શરીરમાં ખૂબ જ ફાયદો કરે છે. તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને વાળને લગતી તકલીફ હોય ને તો તેમાં પણ તે ખૂબ જ ઉપયોગી છે. તો એકવાર આ આમળાના જ્યુસને બનાવીને જરૂરથી પીજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ આમળાનું જ્યુસ કેવું લાગ્યું. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપી સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.